ભાવનગર જિલ્લાના મહુવા શહેરના નવપુલથી બસ સ્ટેન્ડ સુધીના રોડની બિસ્માર હાલત. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી રોડની ભારે સમસ્યાઓ છે. ખાડાવાળા રોડ જાણે મહુવાની શોભા બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે અત્યારે ઢીંગલાવાળી જીન્સની ફેશન છે તેમ અત્યારે મહુવા શહેરના અમુક વિસ્તારોમાં ખાડાવાળા રોડ જોવા મળી રહ્યા છે. તેમાં મહુવા શહેરના બસ સ્ટેશનથી નવપુલ જવાનો રોડ ભારે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં ખાડાઓ, પાણી ભરેલા જોવા મળે છે. આ રોડ મહુવાની અંદર આવવાનો મુખ્ય માર્ગ છે. તમામ સરકારી બસો અહીંથી જ પસાર થતી હોય છે. આ રોડને સારો બનાવવા કેટલીક અરજીઓ પણ કરવામાં આવી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. આવા ખરાબ અને ખાડાવાળા રોડને લીધે ભારે અકસ્માત પણ સર્જાઈ શકે છે, તો એ અકસ્માતનું જવાબદાર કોણ એ પણ એક સવાલ લોકોના મુખે સર્જાઈ રહ્યો છે. આ રોડનું કામ તાત્કાલિક અસરથી કરવામાં આવે તેવી મહુવાના લોકોની માંગ છે અને જો આ રોડને સારો બનાવવામાં આવે તો મોટા અકસ્માત ટળશે.